કચ્છના અબડાસા અને લખપત તાલુકામાં ન્યુમોનિયાના તાવે હાહાકાર મચાવ્યા બાદ રાજ્ય સરકારના આરોગ્ય વિભાગે આ અંગે નવી ગાઈડલાઈન જારી કરી. ડૉક્ટર જયેશ કતિરાએ ગાંધીધામમાં એક વર્કશોપ યોજી ખાનગી અને સરકારી તબીબોને વાકેફ કર્યા. ગાંધીધામ AAMTAK_NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. કચ્છના અબડાસા અને લખપતમાં ચાલી રહેલ રોગના આઉટબ્રેક સંદર્ભમાં ગાંધીધામ ખાતે સરકારી અને ખાનગી ડોક્ટરોને નવી ગાઈડલાઇનથી વાકેફ કરવા માટે એક વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું. દીપ પ્રાગટ્ય બાદ ડૉક્ટર જયેશ કતિરા, અધિક નિયામક એપિડેમિક દ્વારા વર્કશોપનો હેતુ, રોગ અટકાયતી પગલાં બાબતે સમજ આપી હતી. ડૉક્ટર કમલેશ ઉપાધ્યાય, બીજે મેડિકલ કોલેજના એચઓડી અને રાજ્યના ચેપી રોગના અટકાયતી અંગેના નોડલ ઓફિસરે કચ્છમાં 4 દિવસની ફિલ્ડ વિઝિટ દરમિયાન અનુભવો વર્ણવ્યા હતા અને નવી ગાઈડલાઇનથી સૌને વાકેફ કરવામાં આવ્યા હતા. રામબાગ હોસ્પિટલના અલગ અલગ વિભાગની વિઝિટ કરી કામગીરીની સમીક્ષા કરી હતી. Doctor Jignesh Mehta, doctor Somaiya, doctor Manan Thakkar, doctor Rajesh Maheshwari, doctor Nitin Thakkar, doctor Maulik Patel, doctor Nikunj Baldaniya, doctor Jyotish Thakkar સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા. હેલ્થ ઓફિસર ડૉક્ટર દિનેશ સુતરિયાએ સૌનું સ્વાગત કરી આભાર વિધિ કરી હતી. 118 જેટલા ડૉક્ટરો હાજર રહ્યા હતા. કાર્યક્રમને સફળ બનાવવા માટે રમેશ ગોસ્વામી, વિનોદ ગેલોતર, કાંતિ જેપાર, પરબત તાવિયાડ, પ્રકાશ સોલંકી, દિનેશ રાઠોડ સહિતના લોકોએ ખૂબ જહેમત ઉઠાવી હતી.
શું કરીએ તો બચી શકાય? જે પેટર્ન જોવા મળતી હતી એ જે 12 હતા એમાંથી બે બાળકો, બાકીના 10 એડલ્ટ હતા. 17 માઇનસ 5 કરું છું એટલે 12 હતા એમાંથી બે બાળકો અને 10 એડલ્ટ હતા, એ પ્રકારની હતી. 15 વર્ષ, 18 વર્ષના ત્રણ, 22 વર્ષ, 40 વર્ષ, એ પ્રમાણે ડેથ જોવા મળી. અને હાઈગ્રેડ ફીવર 5-7 દિવસ, દેન હાઇપોટેન્શન. મેં આ બધા ગામોમાં જાતે જઈને, જ્યાં ડેથ થાય ત્યાં જઈને ત્યાંના સગાવાલાઓને બધાને મળ્યો અને કમ્યુનિટી લીડર્સને મળ્યો. માન્ય આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ, અમારા ચીફ જે પ્રિન્સિપલ સેક્રેટરી ધનંજય દેવ સાહેબ એ પોતે ત્યાં આવ્યા હતા, જે પ્રભારી મંત્રી છે પ્રફુલભાઈ એ પણ આવ્યા હતા. ગઈકાલે હર્ષદભાઈ સાહેબની સાથે અમે વળી પાછા મુલાકાત લઈ, લોકોને પર્સનલી મળ્યા. વિનોદભાઈ.